નમસ્કાર દોસ્તો, મારું નામ છે Falgun Dabhi. તમે બધા જ લોકો જોઈ રહ્યા છો Falgun Dabhi official YouTube channel અને આજના વિડીયોમાં તમારા બધા જ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. કમજોરી આ દુનિયામાં એક એવો શબ્દ છે કે જો તમે આ શબ્દના શિકાર થયા તો પછી દુનિયા છે તમારી ઉપર હાવી થઈ જશે. તમારા જીવનમાં તમે જે કંઈ પણ એક્શન લો છો, તમે દૈનિક જીવનમાં જે કંઈ પણ વસ્તુ કરો છો અથવા તમારા શેડ્યુલમાં જેટલી પણ વસ્તુ આવે છે, એ જે જે વસ્તુમાં તમારી કમજોરી હશે ત્યાં દુનિયા સૌથી પહેલાં વાર કરશે. દુનિયાનું આ સ્પષ્ટ નિયમ છે, દુનિયાનો આ સીધો સિદ્ધાંત છે, સિમ્પલ સિદ્ધાંત છે અને એકદમ સરળ સિદ્ધાંત છે કે દુનિયા ત્યાં સૌથી પહેલાં વાર કરશે કે જે જગ્યા છે એ કમજોર હશે. તમે ફાઇટિંગમાં જાઓ, તમે યુદ્ધમાં જાઓ અથવા તમે કોઈ પણ સત્રમાં જોઈ લ્યો, આ દુનિયામાં દુશ્મન ત્યાં સૌથી પહેલાં વાર કરે છે કે જે વસ્તુ છે કમજોર હોય છે. કમજોરી છે દુનિયામાં બહુ નાનો શબ્દ છે અને આપણે આપણા જીવનમાં છે કમજોરીને જ સૌથી મોટો શબ્દ બનાવી દઈએ છીએ. દુનિયામાં જ્ઞાન ગ્રહણ કરવાની કોઈ સીમા નથી, પણ કેવા પ્રકારનું જ્ઞાન ગ્રહણ કરવું એ તમારી ઉપર આધાર રાખે છે. આ દુનિયામાં બધા જ લોકો ભણે છે, આ દુનિયામાં બધા જ લોકો જ્ઞાન ગ્રહણ કરે છે, પણ તમે તમારું સમર્પણ કઈ જગ્યાએ ઉપર આપો છો એ મુજબ તમારા જીવનની દશા અને દિશા છે નક્કી થશે. આ દુનિયામાં કમજોરી છે એક ભૂલ છે, કમજોરી છે એક એવી વસ્તુ છે કે જો તમારા જીવનમાં કમજોરી આવી તો તમારું જીવન છે નષ્ટ થઈ જશે અને દુનિયા સૌથી પહેલાં વાર કરશે. તમે કોઈ પણ મજદૂર હોય, એ મજદૂર અઢાર અઢાર કલાક કામ કરે બહુ થોડા પૈસા. હમણાંનો રિસેન્ટનો એક કિસ્સો છે કે હું એક વ્યક્તિ જોડે વાત કરતો હતો, તો એ વ્યક્તિ જોડે વાતમાં ચર્ચા થઈ કે એક ફેક્ટરી છે, એ ફેક્ટરીમાં બહારથી મજૂર બોલાવવામાં આવે અને એ મજૂરને છે પાંચ પાંચ સાત સાત હજાર રૂપિયા પગાર આપીને છે બાર બાર પંદર પંદર કલાક કામ કરાવવામાં આવે, બાર બાર પંદર પંદર કલાક કામ કરાવવામાં આવે. એ પણ આપણા જુનાગઢ જેવા નાના સિટીમાં નહીં, કોઈ ગામડામાં નહીં, એ પણ એક હાઈટેક સિટીમાં જેનું નામ છે અમદાવાદ. અહીંયા એવી પણ ઘણી બધી કંપની છે, હું નામ નહીં લઈ શકું, મને માફ કરજો, પણ અહીંયા ઘણી બધી એવી કંપની છે કે ત્યાં મજદૂરોને છે પાંચ પાંચ સાત સાત હજાર રૂપિયામાં એક મહિનો કામ કરાવવામાં આવે છે. એકદમ પ્રોડક્શન કોસ્ટ છે એકદમ લો બનાવવામાં આવે છે અને પછી એ પ્રોડક્ટને છે એકદમ હાઈ રેટ ઉપર વેચવામાં આવે છે. તો આ સાત સાત હજારમાં પાંચ પાંચ હજાર રૂપિયામાં આ લોકો પૂરી પોતાની ઉર્જા આપી અને કામ કરે છે. તો આ શું છે? આ છે કમજોરી. દુનિયા કમજોરી ઉપર સૌથી પહેલાં વાર કરશે. તમારી અંદર શું કમજોરી છે હું ના બતાવી શકું, તમારી અંદર શું કમજોરી છે એ બીજા કોઈ વ્યક્તિ ના બતાવી શકે, તમારી અંદર શું કમજોરી છે એ ખાલી તમે જ બતાવી શકો. આ એક એવો શબ્દ છે, આ એક એવું વ્યાખ્યાંત તમે કહી શકો, આ એક એવી એક સરળ શબ્દ સ્પષ્ટ રચના છે કે એ છે કે દુનિયા ત્યાં સૌથી પહેલાં વાત કરશે કે જે વસ્તુ છે તમારી અંદર કમજોર છે. તો હું તમને બધા જ લોકોને કહેવા માગું છું કે તમે પોતાની જાતને, પોતાની સેલ્ફને પ્રશ્ન કરો કે તમારી અંદર શું કમજોરી છે. તમારી અંદર જો એક વખત તમને કમજોરી ખબર પડી ગઈ તો પછી એનું સોલ્યુશન પણ નીકળી જશે, પણ જ્યાં સુધી કમજોરીનો અહેસાસ જ નહીં થાય ત્યાં સુધી કોઈ વાત નહીં બને. આપણા બધા જ લોકોની સૌથી મોટી ભૂલ એ કહેવાય કે આપણે એક કોઈ પણ વસ્તુને છે નજરઅંદાજ કરી દઈએ છીએ, આપણે એ વસ્તુને ધ્યાનમાં નથી લેતા, આપણે એ વસ્તુને છે આળસમાંથી કાઢીએ છીએ. તમને થોડું પણ વાગ્યું હોય, તમે એ ને મહેસૂસ ના કરો, તમને થોડું વાગ્યું એને મહેસૂસ ના કરો અને ધીરે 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 આ પેઇન વધતું જાય છે અને પેઇન વધવાની સાથે સાથે છે દવાખાનું પણ મોટું આવે છે અને ઘણીવાર તો એવી કંઈક જીવનમાં બીમારી આવી જાય છે કે એ બીમારીના લીધે છે એ તમારે બહુ મોટા પૈસા છે દવાખાનામાં ચૂકવવા પડે છે. આપણી બધાની નજર સામે જ થાય છે, પણ આપણે નજરઅંદાજ કરીએ છીએ. આપણે બધા જ લોકોને ખબર છે સફળતાના સૂત્ર શું છે. આપણે બધા જ લોકોને ખબર છે કે કેવી રીતે જીવનમાં બીજા લોકો જોડે વાતચીત કરવી જોઈએ, જીવનમાં મહાન બનવાનું રહસ્ય શું છે, જીવનમાં સારી સારી બુક છે તો કઈ કઈ બુક વાંચવા લાયક છે, કઈ કઈ બુક વાંચવા લાયક નથી. જીવનના સરળ બધા જ સિદ્ધાંતો છે, પણ આપણે બધા જ એને કોમ્પ્લિકેટેડ બધા જ નિયમો આપણે અઘરા બનાવી દીધા છે. એનું સ્પષ્ટ રૂપે કારણ એક જ છે કે આપણે બધા જ લોકો છે આપણા જીવનમાં કમ્ફર્ટ ઝોનને પસંદ કરીએ છીએ અને કમ્ફર્ટ ઝોન છે એ તમારા જીવનમાં નર્ક સમાન છે. જ્યાં સુધી જીવનમાં કમ્ફર્ટ ઝોન હશે ત્યાં સુધી કંઈ સાર્થક તો નહીં જ કરી શકો, પર પરંતુ તમારી માનસિકતા છે નબળી થતી થતી જશે. જે વ્યક્તિ આ દુનિયામાં પોતાની મગજની ક્ષમતાથી શક્તિશાળી છે એ જ બળવાનનું તો રહસ્ય છે. પરંતુ મગજ શક્તિશાળી બનાવવું હોય, તમારે ભરપૂર ઉર્જાવાન બનવું હોય તો એક જ સરળ ઉપાય છે કે તમે બની શકો એટલો સમય છે તમારું પૂરા કામમાં રેડી દો. જેટલો સમય મેક્સિમમ તમે દઈ શકો, તમે પંદર કલાક દઈ શકો તો તમે અઢાર કલાક તમારા કામને આપો. પછી જો તમારા જીવનમાં કેવી ઉર્જા આવે છે, પછી જો તમારા ચહેરા ઉપર કેવી રોનક આવે છે. મહાનતાનું આ દુનિયામાં કંઈ રહસ્ય હોતું જ નથી. મહાન બનવાનું આ દુનિયામાં કોઈ રહસ્ય હોતું જ નથી. રહસ્ય ખાલી એક સંઘર્ષનું જોઈ શકે. તમારો ચુનાવ, તમે ચોઈસ કઈ વસ્તુની કરો છો, તમે જે હકીકતમાં જે વસ્તુની ચોઈસ કરો છો એ વસ્તુ તમારા માટે સરળ બની જાય છે, પણ એના માટે એક ગરમ લોહી જોઈએ, દિલ છે કડક બનાવીને તમારે એ વસ્તુની ચોઈસ કરવી પડે. બધા જ લોકોને બુક વાંચવી છે. મોસ્ટ ઓફ લૂઝર્સ લોકો છે બુક વાંચી નથી શકતા. મેઇન રીઝન શું? કરવું ઘણું બધું છે છતાં થતું નથી, પરંતુ એ જીવનમાં ચોઈસ જ ખોટી વસ્તુની કરે છે. અને જ્યારે જીવનમાં ચોઈસ ખોટી વસ્તુની હશે ત્યારે કેવી રીતે સંભવ સંભવ થશે કે તમે જીવનમાં કંઈક શ્રેષ્ઠ કાર્ય કરી શકો? તમે તમારા જીવનમાં ચોઈસ જ ખોટી વસ્તુની કરો છો. તમને ખબર છે આળસ દૂર કરવી વધારે જરૂરી છે, સારા પુસ્તકો વાંચવા બહુ જરૂરી છે જીવનમાં. એ જ મહાનતાનું રહસ્ય છે, બીજું કંઈ છે નહીં. આત્મજ્ઞાન જ મહાનતાનું રહસ્ય છે. પણ તમે કાદવમાં પડ્યા રહેશો તો કમળ બનવાનો વારો ક્યારે આવશે? વિચારજો આ વાત ઉપર. અને કમજોરી તમારા જીવનમાં શું છે, સેલ્ફને પ્રશ્ન કરો, કેમ કે આનો જવાબ દુનિયાનો કોઈ પણ વ્યક્તિ છે તમને નહીં આપી શકે. કમજોરી છે એને જ તાકાત બનાવો. મળતા રહીએ આવા વીડિયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.